Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર રેલવે સ્ટેશન પાસે એક સ્કૂટરમાં કોબરા સાપ ભરાઈ ગયો હતો અને આ કોબરા સાપને મહા મુસીબતે પકડી સ્થાનિક યુવાન દ્વારા જંગલમાં છોડી દેવામાં આવ્યો છે. આ બનાવ બન્યો સમી સાંજે અંધારામાં, પબ્લિક પણ ત્યાં એકત્રિત થઈ ગઈ અને રેસ્ક્યુ કરવા, પકડવા માટે જે પ્રયાસ કરવામાં આવ્યા તે દરમિયાનમાં લોક ટોળા એકત્રિત થઈ ગયા હતા. પાવીજેતપુરની અંદર આજથી પંદર દિવસ પહેલાં સફરજનની પેટીમાં, લારી ઉપર સફરજનની પેટીમાં કોબરા સાપ બંધ પેટીમાંથી નીકળ્યો હતો અને ફરી એક વખત પંદર દિવસ બાદ ગામની મધ્યે આ રીતે ફરી એક વખત કોબરા સાપ નીકળતા લોકોમાં તર્ક વિતર્ક થયા છે. પાવીજેતપુરમાં કોબરા સાપ કેમ જોવા મળી રહ્યા છે? જાણે કોબરા સાપને પાવીજેતપુરમાં જ ગમી રહ્યું હોય એવા પ્રકારની પણ એક ચર્ચાઓ, રમૂજી ચર્ચાઓ લોકોમાં સંભળાઈ રહી છે. પાવીજેતપુરના રહેવાસી મિત સોની રાતના સમયે લગભગ સવા આઠ વાગે પોતાની ડીઓ ગાડીને રેલવે સ્ટેશન પાસે પાર્ક કરી ચાલવા ગયા હતા. તે દરમિયાન એક વ્યક્તિએ કોબરા સાપને, એ નાગને એમની ડીઓ ગાડીમાં જતો જોયો હતો. તે દરમિયાન ટ્રેન વડોદરાથી જેતપુર પાવી આવવાનો સમય હોવાથી ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ હતા, હાજર હતા. આ વાતની જાણ લોકોને થતાં ઘટના સ્થળે લોકોના ટોળા જામ્યા હતા. તમાશાને તેડું નહીં તેમ એ પ્રકારે અહીંયા મોટું કુંડારું પણ વળી ગયું હતું. તસવીરમાં દ્રશ્યમાન થાય છે સાપ પકડવાની પ્રક્રિયા. ત્યારબાદ જેતપુર પાવી ગામના બાઇક મિકેનિક ફરહાન રેન્જર દ્વારા કોબરા સાપ જે ડીઓ ગાડીમાં હતો ત્યાં દરમિયાન ગાડીના અમુક પાર્ટ્સ ખૂબ મહેનતથી ખોલવામાં આવ્યા હતા, હટાવવામાં આવ્યા હતા અને સાપ પકડનાર આકાશ તડવી દ્વારા ખૂબ જ મહેનત બાદ, જહેમત બાદ અત્યંત ઝેરી કોબરા સાપને પકડી લેવામાં આવ્યો હતો, જેને એક પ્લાસ્ટિકની બોટલમાં મૂકી લઈ અને એને જંગલમાં છોડવામાં આવ્યો હતો. સાપને પકડી લો સાપ પકડી લેવામાં આવતા, એનું રેસ્ક્યુ કરી લેવામાં આવતા અહીંયા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. દુર્ઘટના મોટી સર્જાશે કે તેમ હતું, કારણ કે રેલવેનો સમય હતો, પબ્લિક ખૂબ હતી. દરમિયાનની અંદર જ આ કોબરા અચાનક દેખા દીધી અને એણે સ્કૂટરની અંદર સ્થાન લીધું અને સ્કૂટરની અંદર આશ્રય લીધો. આ જો અણીચૂક થઈ હોત તો આ યુવાન છે એ સ્કૂટર લઈને જતો અને ક્યાંક કોઈ ઘટના બની શકે એવી પણ સંભાવના હતી અને ત્યાં રેલવે સ્ટેશન પર પણ બની શકે તેમ હતું. જોકે સમય સૂચકતા વાપરી જેતપુર પાવીના નવયુવાન દ્વારા આ સાપનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે અને મોટી દુર્ઘટના અટકી છે.
રાઉસ કર રાઉસ.
મહારાજની દુકાન પર મેલી આવડાય.
સાચું બોલે ડોપા.
એ આવે.